ઓછામાં ઓછી પચાસથી સાઠ જેટલા રિટેલરોની મુલાકાત પણ લીધી છે પચીસથી ત્રીસ પચીસ જેટલા અમે સેમ્પલ પણ બિયારણના લીધા છે અને જે લેબમાં અમે મોકલી પણ આપ્યા છે તપાસ દરમિયાન અમે સ્ટોક રિસ્ટર બિલ વગેરે તપાસ કરીએ છીએ એ કંપનીઓ દ્વારા આપવામાં આવેલા બિલો પણ અમે તપાસ કરીએ છીએ પરંતુ હાલમાં ઉપરથી કંપનીઓ દ્વારા જ સપ્લાય ઓછો હોય એગ્રોવાળા પાસે જે પણ બિયારણની ડિમાન્ડ છે એ એગ્રોવાળા પાસે પણ ઉપલબ્ધ ન હોય પરંતુ આ બધું બિયારણ કંપનીઓ સાથે વાત કરતા એવું જાણવા મળેલ છે કે ભાઈ અઠવાડિયા સુધીમાં આ તમામ બિયારણનો સપ્લાય પૂરા જોશમાં આવી જશે તો ખેડૂતોને વિનંતી છે કે થોડી રાહ જોવે તેને જે પણ કંઈ મનપસંદ વેરાયટી છે એ ખરીદવાનો આગ્રહ રાખે એ સ્વાભાવિક છે પરંતુ થોડો રાહ જોઈએ તો દરેક ખેડૂતોને તેમની પનપર્સન વેરાયટી મળી જશે એમાં કોઈ શંકાને સ્થાન નથી